મેન્ટલ હેલ્થ એ અત્યારે હોટ ફેવરિટ અને ટ્રેન્ડિંગ ટોપિક ચાલી રહ્યો છે ને આપણા ઇન્ડિયામાં તો એ વધારે પડતું ખાસ જોવા મળી રહ્યું છે કે કઈ રીતે આપણે આપણી મેન્ટલ હેલ્થને ઇમ્પ્રૂવ કરી શકીએ, કારણ કે મેન્ટલ હેલ્થ એ આપણી ફિઝિકલ હેલ્થની જેટલી જ ઇમ્પોર્ટન્ટ હોય છે અને બંને જો ઇક્વિલિબ્રિયમમાં હોય તો જ આપણે હેપીલી લાઈફ જીવી શકીએ. તો આજે એવી અમુક ટિપ્સની હું વાત કરવાની છું કે જેની મદદથી આપણે આપણી મેન્ટલ હેલ્થને ઇમ્પ્રૂવ કરી શકીએ. ઇન્ટરેસ્ટિંગ વિડીયો છે, છેલ્લે સુધી જોજો. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી મારું યુટ્યુબ ચેનલ અનંત હોમિયોપેથીમાં. હું Dr Dipali Dhankecha. Balance life જીવવા માટે મેન્ટલ હેલ્થ અને ફિઝિકલ હેલ્થ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. કયા એવા રીઝન છે કે જેની મદદથી આપણી મેન્ટલ હેલ્થ ખરાબ થઈ શકે છે, એનો ઓલરેડી મેં વિડીયો બનાવેલો છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આપણને બધાને એ પ્રશ્ન થાય કે મેડમ, ખબર કઈ રીતે પડશે કે અમારી મેન્ટલ હેલ્થ અફેક્ટ થઈ છે, અમારી મેન્ટલ હેલ્થ ડાઉન થઈ છે? તો હું એક એક્ઝામ્પલ આપું. આપણને ખબર કેવી રીતે પડશે કે આપણને ઘૂંટણમાં કોઈ પ્રોબ્લેમ થઈ રહ્યો છે? તો બધા કહેશે કે મેડમ, દુખાવો થાય એટલે ખબર પડે ને. તો એવી જ રીતે જ્યારે આપણે કોઈ વજન ઉચકીએ ને આપણને દુખાવો થાય ઘૂંટણમાં, તો આપણે સમજી શકીએ કે આપણને mild to moderate knee pain છે. અને જો આપણને સીડી ચડવામાં પણ તકલીફ થતી હોય, ઘૂંટણમાં દુખાવો થતો હોય, તો આપણે એવું સમજીએ કે આપણને સિવિયર ની પેઇનનો ઇસ્યુ થઈ રહ્યો છે. અને જો પગ લાંબો કરવામાં કે પલાઠી વાળીને બેસવામાં બી તકલીફ થતી હોય, ઘૂંટણમાં અસહ્ય દુખાવો થતો હોય, તો આપણે એ સમજી શકીએ કે આપણને વેરી સિવિયર ની પેઇનનો ઇસ્યુ થઈ રહ્યો છે, આપણે કોઈ ડોક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ. એટલે આપણે તરત જ ઓર્થોપેડિક ડોક્ટરને કન્સલ્ટ કરીશું. એવી જ રીતે આપણું મેન્ટલ હેલ્થ હોય છે. જ્યારે આપણે કોઈ વસ્તુ સાથે ડીલ કરી શકતા ન હોય, કોઈ એવો સ્ટ્રેસ છે કે જેને ડીલ ના કરી શકીએ અને સતત એનાને અને એના વિચારમાં રહેતા હોય, એમાંથી બહાર ના આવી શકતા હોય, તો આપણે સમજવું જોઈએ કે આપણી મેન્ટલ હેલ્થ ડાઉન થઈ રહી છે. એના માટેનો ફર્સ્ટ સ્ટેપ છે કે આપણે કોઈ કાઉન્સિલર કે થેરાપિસ્ટની મદદ લેવી જોઈએ કે જેની મદદથી આપણે આપણી પ્રોબ્લેમને સોલ્વ કરી શકીએ અને આપણી મેન્ટલ હેલ્થને ગુડ કરી શકીએ. જો આપણને ખબર હશે કે કઈ એવી વસ્તુ કે વિચાર જે આપણી મેન્ટલ હેલ્થ ઉપર અફેક્ટ કરે છે, તો આપણે એ વસ્તુ ઉપર વિચારવાનું શરૂ કરીએ અને એને કઈ રીતે ડીલ કરવું એ આપણે સમજી શકીએ, તો આપણે આપણી મેન્ટલ હેલ્થને ઇમ્પ્રુવમેન્ટ કરી શકીએ છીએ. તો હું એવી 6 ટિપ્સ આપું છું કે જેની મદદથી આપણે આપણી મેન્ટલ હેલ્થને ઇમ્પ્રુવમેન્ટ કરી શકીએ. Tip number 1, don't overthink about past and future. ભૂતકાળમાં જે થઈ ગયું છે એને આપણે બદલી શકવાના નથી અને ભવિષ્ય શું છે એ આપણે જાણતા નથી, તો કેમ આપણે એટલી બધી ચિંતા કરીએ? જે કામ આપણે કરી ચૂક્યા છીએ કે આપણી સાથે જે થઈ શક્યું છે એના જ ઉપર આપણે સતત વિચારતા રહીએ, વિચારતા રહીએ, એનું કોઈ પરિણામ તો આવવાનું નથી, પણ તો પણ અત્યારે આપણે એના પર વિચારતા રહીએ છીએ, જેના લીધે આપણી જે મેન્ટલ હેલ્થની જે કેપેસિટી હોય એ અફેક્ટ થતી હોય છે. ને એવી જ રીતે ફ્યુચરનું છે, આપણને ખબર નથી કે ભવિષ્યમાં આપણી સાથે શું થશે કે એવા કયા સંજોગો આવશે કે આપણે શું કરીએ.
પણ તો પણ આપણે વિચાર્યું કે મારું ભવિષ્ય આમ હશે તો આમ થવું જોઈએ, આમ થવું જોઈએ, જેના લીધે આપણી જે કેપેસિટી, થિંકિંગની કેપેસિટી હોય એ અફેક્ટ થાય છે અને એના લીધે આપણે જે આપણી પ્રેઝન્ટ મુમેન્ટ છે એને જ એન્જોય નથી કરી શકતા. તો એટલા માટે જે ઓવર થિંકિંગની પ્રોસેસ છે એ આપણે દૂર કરવી જોઈએ. આપણને એવું થશે કે ઓવરથિંક કઈ રીતે દૂર કરવું, તો તમને કંઈ પણ વિચાર આવે તો પહેલા એક જગ્યા પર શાંતિથી બેસી જવું અને તમારું ફોકસ તમારા શ્વાસોશ્વાસની પ્રક્રિયા ઉપર કરવું, જેના લીધે આપણે જે વિચારતા હશું એ મગજમાંથી દૂર થશે અને આપણું ફોકસ એક જગ્યા પર રહેશે, જેના લીધે આપણે જે ઓવર થિંકિંગ છે એને દૂર કરી શકીએ. અને બીજું છે, આપણને કોઈ આવું ઓવર થિંકિંગ સતત ને સતત રહેતું હોય તો આપણે લોકો સાથે કનેક્ટ થવું જોઈએ, લોકો સાથે અમુક વસ્તુઓ શેર કરવી જોઈએ, વાતચીત કરવી જોઈએ, બહાર ફરવા જવું જોઈએ કે જેની મદદથી આ ઓવરથિંકને આપણે દૂર કરી શકીએ છીએ. અને જો આ ઓવરથિંક તો પણ રહેતું જ હોય તો એ વસ્તુ કરો કે આ ઓવરથિંકિંગને પોઝિટિવ વે રીતે આપણા માઇન્ડ ઉપર ઇમ્પ્રેશન પાડો કે જેની મદદથી આપણે આપણો જે સ્ટ્રેસ છે, જે ડીલ છે એને પણ દૂર કરી શકીએ અને પોઝિટિવલી આપણી માઇન્ડ પર એની ઇમ્પેક્ટ રહે અને આપણે હેપીલી લાઈફ જીવી શકીએ. બીજી છે build the resilience in the mind. Resilience મતલબ કે ફરીથી ખુશ રહેવાની ટ્રાય કરો, ખુશીની પ્રક્રિયા શોધવાની ટ્રાય કરો. આના માટે આપણે પહેલા એ જાણી લેવું જોઈએ કે આપણા કંટ્રોલમાં કઈ વસ્તુ છે અને કઈ વસ્તુ આપણી કંટ્રોલમાં નથી. જો આપણે એ વસ્તુ સારી રીતે સમજી શકીએ કે મારી લાઈફ કઈ વસ્તુ કંટ્રોલ કરી શકે છે અને મારી લાઈફ કઈ વસ્તુ કંટ્રોલ કરી શકતી નથી, તો આપણે ઇઝીલી આ વસ્તુ સાથે ડીલ કરી શકીએ. કારણ કે અત્યારે આપણી લાઈફ છે એ બીજાના ઈશારા પર વધારે ચાલતી હોય છે કે બીજા લોકો મારા માટે શું વિચારે છે, એ મારા પાછળ કઈ વસ્તુ બોલે છે, એ કંઈ ખરાબ બોલે છે કે સારું બોલે છે, એના ઉપર આપણે આપણું ફોકસ વધારે રહેતા હોય છે. બીજા લોકો શું વિચારશે, શું બોલશે એ આપણા કંટ્રોલમાં તો નથી ને, પણ આપણે શું જે રિએક્ટ કરશું એ ટોટલી આપણા કંટ્રોલમાં હોય છે. તો એના માટે આપણે જ આપણી જાતને ક્વેશ્ચન પૂછવો જોઈએ કે શું બીજા લોકો કમેન્ટ કરે, જે નેગેટિવ મારા ઉપર લાવે એ મારે આપણા ઉપર લેવી જોઈએ? તો આપણે એવો વિચાર આવશે કે ના, એ વસ્તુ ના લેવી જોઈએ. જો આપણે જ આપણી જાતને આવી રીતે ક્વેશ્ચન પૂછીશું તો આપણે જે આ નેગેટિવિટી છે એને આપણી લાઈફમાંથી દૂર કરી શકીશું. અને આ નેગેટિવિટી આપણે આપણી લાઈફમાંથી દૂર કરવા માટે આપણે જાતે જ એના માટે સ્ટેન્ડ લેવું પડશે, કારણ કે કોઈ બીજા આપણા માટે સ્ટેન્ડ લેશે તો એનો ફાયદો હશે, એમાં આપણો કોઈ ફાયદો નહીં હોય. એના માટે કોઈ પણ લોકો આપણા ઉપર કમેન્ટ કરે કે આપણને કોઈ ખરાબ બોલે તો આપણે પહેલા એ વિચારવું જોઈએ કે શું આ વસ્તુ મારે લેવાની જરૂર છે? ના, નથી, તો હું શું કામ વધારે પડતો ગુસ્સો કરું અને એની કમેન્ટ મારા ઉપર લઉં? એના કરતાં તો એ છે કે આપણે એને જાણે ઇગ્નોર કરે, કારણ કે બ્રેનની જે કેપેસિટી છે એ 25 લાખ જીબી જેટલી હોય છે, તો શું કામ આ નેગેટિવ વસ્તુને આપણી બ્રેનમાં જગ્યા આપે? એના કરતાં તો એ છે કે આપણે પોઝિટિવ હેલ્ધી જે વાઇબ્રેશન છે, જે થોટ છે એ આપણા મગજમાં લઈએ કે જેની લીધે આપણે આપણી મેન્ટલ હેલ્થને ગુડ કરી શકીએ. કારણ કે જે લોકો જે વિચારશે, આપણા માટે જે કહેશે, એના લીધે આપણી લાઈફ ચેન્જ નહીં થઈ, પણ આપણે શું વિચારીએ છીએ, શું ફીલ કરીએ છીએ એ ટોટલી આપણી લાઈફમાં ચેન્જ કરવા માટે જવાબદાર હોય છે. માટે પોઝિટિવ થિંકિંગ કરો.
ત્રીજું છે કનેક્ટ વિથ નેચર. અત્યારે કંઈ પણ એવું હશે કે જેમ કે સનસેટ હોય કે સનરાઈઝ હોય, કોઈ સુનામી હોય કે કોઈ દરિયાનું પાણીના મોજા જોતા હોય, મોસ્ટ ઓફ આપણે આપણા ફોનમાં જ જોઈએ છે. એના લીધે આપણે નેચરથી એટલા બધા દૂર જતા રહ્યા છીએ. જે આ નેચરથી આપણે દૂર જઈએ છીએ એની ઇમ્પેક્ટ આપણા મેન્ટલ હેલ્થની સાથે સાથે ફિઝિકલ હેલ્થ પર પણ જોવા મળી રહી છે. જો આપણે એકદમ મેન્ટલી લો ફીલ કરતા હોઈએ કે ગુડ ફીલ કરતા ના હોય તો આપણે નેચરના એલિમેન્ટ જેવા કે વોટર છે, સોઇલ છે, લાઇટ છે, આ બધી વસ્તુની મારફતે જો નેચર સાથે કનેક્ટ કરીએ તો આપણને હેપી વાઇબ્રેશન મળે છે. કારણ કે નેચરની ઇમ્પેક્ટ આપણા ઉપર ફિઝિકલી અને સાયકોલોજીકલી બહુ જ સારી પડે છે. એક રિસર્ચનું કહેવું છે કે જો તમે ગ્રીનરી વસ્તુને જોશો તો એની જે ઇમ્પેક્ટ છે આપણા બ્રેઇનના એરિયા ઉપર પડે છે અને આપણને હેપીલી વાઇબ્રેશન આપે છે. એટલા માટે આપણે નેચર સાથે કનેક્ટ રહેવું જરૂરી છે. એવું કહે કે અત્યારની લાઈફમાં ટાઈમ નથી મળતો, તમને મહિનામાં 2 મહિનામાં એક બે વાર તો એવો ટાઈમ મળશે ને કે આપણે કંઈક એવી કુદરતી જગ્યા ઉપર જઈને આપણે આપણી મેન્ટલ હેલ્થને રિલેક્સ કરી શકીએ. ચોથું છે introspection of yourself and self love. કારણ કે લાઈફ એ એક સમુદ્ર જેવું છે જેમાં અપ ડાઉન આવતા રહે છે અને જેની પોઝિટિવ અને નેગેટિવ ઇફેક્ટ બંને આપણા માઇન્ડ પર પડતી હોય છે. એના માટે તમે તમારા ડેમાંથી 15થી 20 મિનિટ એવી કાઢો કે તમે તમારા માટે વિચારી શકો. તમે એ વિચારો કે આજે આખા દિવસમાં મેં શું કર્યું, કઈ એવી વસ્તુ છે જેના લીધે મને દુઃખ થયું, કઈ વસ્તુ એવી છે કે જેના લીધે મને ખુશી ફીલ થઈ, મેં આજે કઈ વસ્તુ ખાધી, કઈ વસ્તુ સાથે હું આજે ડીલ નથી કરી શકી, એવી કઈ વસ્તુ છે જે મારે સમજવી જોઈએ. તો તમે તમારા માટે ટાઈમ કાઢશો તો તમે તમારી એબિલિટી અને ડિસેબિલિટીને સારી રીતે સમજી શકશો અને તમે આના લીધે તમારી જે થિંકિંગ પ્રોસેસ છે એ પણ ગુડ થશે. અને બીજું છે સેલ્ફ લવ. પોતાની જાતની સાથે લવ કરવો એના કરતાં બીજો કોઈ બેસ્ટ ઉપાય નથી. કારણ કે જો પોતે જ પોતાને સારી રીતે અને ગુડ વાઇબ્રેશન આપણે જ આપીશું તો જ આપણે મેન્ટલી અને ફિઝિકલી ગ્રો કરી શકીએ. આપણે એવું વિચારીએ કે હું તો ખરાબ છું ને મેં તો કોઈ વસ્તુમાં હું સારી નથી, કઈ વસ્તુને મને કોઈ પણ આવડત નથી, તો એની ઇમ્પેક્ટ આપણા માઇન્ડ પર એવી જ પડે છે. એટલા માટે આપણે બીજા કરતા પોતાની જાતને જ વધારે લવ કરવો જોઈએ. પાંચમું છે connect nutrition with mental health. આપણે ક્યારે એ વિચાર્યું છે જ્યારે આપણી મેન્ટલ હેલ્થ ડાઉન હશે કે આપણે ગુડ ફીલ નહીં કરતા હોય, આપણને ભૂખ લાગશે, આપણે એવું કહીએ ચાલ ને કંઈક ખાઈ લઈએ, કેમ ભૂખ લાગે છે એનો કોઈ દિવસ વિચાર કર્યો છે? કારણ કે હ્યુમન બિંગની ટુ બેઝિક નીડ હોય છે, ફૂડ અને સેક્સ. જેની મદદથી આપણા શરીરમાં જે ડોપામાઇન હોય એ વધારે પડતા પ્રમાણમાં સિક્રેટ થાય અને આપણને હેપી ફીલ કરાવે. તો સેક્સ તો આપણને આસાનીથી મળી નથી શકવાનું, તો ઓપ્શન કયો રહ્યો? ફૂડ, જે આપણને ઇઝીલી આસાનીથી આપણને ગમે ત્યાં મળી શકે છે.
કારણ કે જ્યારે બી આપણે લો ફીલ કરતા હોય ત્યારે આપણે હાઈ કેલેરી ફૂડ છે, પ્રોસેસ ફૂડ કે પેકેટ ફૂડ લઈએ તો એની જે કેલેરીઓ છે આપણા શરીરમાં એબ્ઝોર્બ થાય છે અને જે ડોપામાઇનનું હોય એ સિક્રેશન વધે છે અને આપણે હેપીલી ફીલ કરી શકીએ છીએ. એટલા માટે એવું કહે, મેન્ટલી ફીલ ના કરતા હોય ને ત્યારે ખાવું જોઈએ. તો સમજીએ ને કે મેન્ટલી સારું ના લાગતું હોય તો ભૂખ કેમ લાગે છે, એ રીઝન આ છે. છઠ્ઠું છે એક્સરસાઇઝ અને સ્લીપ. તમે રેગ્યુલર બેઝિક પર એક્સરસાઇઝ કરશો તો તમારી ફિઝિકલી અને મેન્ટલી હેલ્થ બંને ગુડ રહેશે અને તમે ગ્રો કરી શકશો. કારણ કે ફિઝિકલ હેલ્થની મદદથી આપણે આપણા જે મસલ મુવમેન્ટ છે, જે ટોન છે એને ઇમ્પ્રૂવ કરી શકીએ છીએ. જે બ્લડ સર્ક્યુલેશન હોય એ સરસ રીતે આખી બોડીમાં ફરે છે. અને અમુક એવી મેન્ટલી એક્સરસાઇઝ જેવી કે મેડિટેશન છે, પ્રાણાયામ છે, યોગા છે, એની મદદથી આપણે આપણું મેન્ટલ હેલ્થને એક જગ્યા પર ફોકસ કરી શકીએ છીએ અને આપણી મેન્ટલ હેલ્થ પર ઇમ્પ્રૂવ કરી શકીએ છીએ. અને બીજું છે સ્લીપ. કારણ કે દિવસ દરમિયાન 6 થી 8 કલાક ઊંઘ લેવી જરૂરી હોય છે, પણ અત્યારે સૌથી વધારે જો વસ્તુ સેક્રિફાઈસ થતી હોય તો એ આપણી સ્લીપ છે. કારણ કે અત્યારની બધાની હેક્ટિક લાઈફસ્ટાઈલમાં આપણે આપણી સ્લીપ ઉપર પૂરતું ધ્યાન આપતા નથી, જેના લીધે પણ આપણે લેસ એનર્જેટિક, લો ફીલ કરી શકીએ છીએ અને આપણે કોઈ વસ્તુ પર ફોકસ કરી શકતા નથી કે વસ્તુ સાથે ડીલ કરી શકતા નથી. માટે રેગ્યુલર એક્સરસાઇઝ, ઇનફ સ્લીપ અને હાઇડ્રેટ રહેવું જરૂરી હોય છે. તો આશા રાખું કે તમને મારો આ વિડીયો યુઝફુલ થશે અને જો તમારો કોઈ ક્વેશ્ચન હોય અને કંઈ જાણવા માંગતા હોય તો મને કમેન્ટ કરીને પૂછી શકો છો. So I wish you all of you find the happiness in your life. ખુશ રહો, તંદુરસ્ત રહો.